કાંદાની એક કોલી બનાવી, કારણ કે સુકલ પોતરા છે ને પછી બળી જશે, એટલે એને પહેલાં કાઢી નાખવાના. લવિંગ, પતાસા, જો આપણી પાસે પતાસા નથી તો ખડી સાકર પીસી નાખવાની. પીવાઈ ગયું ને, આના ઉપર પાછું આપણે તેલ રેડી દઈએ. આપણે લગાડશું એટલે આમાં મસ્ત સ્મેલ પણ આવશે અને કાંદાની અને સરસોની સ્મેલ ભેગી જશે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, થઈ ગઈ છું તૈયાર અને જો ઘરનું કામ થઈ ગયું કમ્પ્લીટ. વાગી ગયા છે 8:15, એટલે ઉતાવળ છે, પણ વિડીયોની શરૂઆત કરીને નીકળું છું, કારણ કે આજે જવું છે માંડવી. માંડવી જવાનું હોય ને એટલે મને થોડીક આનંદ આનંદ ઘણો થાય. જે વખતે વિડીયો બતાવ્યો વરસાદ હતો, તે અત્યારે વરસાદ છે. અને ભોજાઈના સરપંચ ઝવેરબેનનો ફોન આવ્યો છે. ઝવેરબેનને કેટલા ઓળખો છો કે ઝવેરબેન વિડીયો જોતા હો તો કહેજો કે દીનાબેન વરસાદ બહુ છે, કેમ કરીએ ન કરીએ. પણ હવે જોઈએ માંડવી જઈએ છીએ કે શું છે. ઓફિસે પહોંચું 8:15માં 2 મિનિટ જ ઓછી છે. 8:15 નીકળી જાઉં તો લગભગ 8:30 પહોંચી જાઉં. સાહેબ જુએ છે વાટ, થઈ ગયા છે તૈયાર. જો સોફા પર બેસી જાય કે તું સડી ગઈ.
જલ્દી જલ્દી આ લોકોને મૂકી આવી, કારણ કે આ લોકોને આજે સવારના જલ્દી નીકળવું છે, માંડવી જવું છે એટલા માટે.
8:45 પહેલાં ઓફિસથી નીકળી જવું છે, એટલે 2:30 8:30 પહોંચી જાઉં ને તો સામાન બામાન ગોઠવીને રવાનું થઈ જવાય. ચાલો, આજે વિડીયો ત્યાં કર્યા જેવો હશે તો કરશું ને નકર પછી આવીને વિડીયો કરશું, એ નક્કી છે. તે દિવસે તો વરસાદના પાણીના રેલમ છેલ ને હતી એટલે તેથી કર્યો તો. હવે આજે ભગવાન ભગવાન પ્રાર્થના કરી ભગવાનને કે મારી આજે જે તાલીમ કરવાની છે સરપંચોની થઈ જાય, નહીં તો વારે ઘડી મારું પ્લાન ફ્લોપ થાય છે. આજે ફોન આવી ગયા છે બે ખન સરપંચોને, એક ઝવેરબેનનો આવ્યો અને ફરાદીના સરપંચનો પણ આવ્યો, ભાવનાબેન જોશીનો પણ. હવે કેટલે પહોંચી છે? તો મિત્રો, સવારના 8:30 નીકળ્યા ને 7:30 ઘરે પાછા આવ્યા. તાલીમ આપણી તો થઈ નહીં, રિટર્ન પહોંચી આવ્યા ઓફિસે. ઓફિસે કામ કર્યું આખો દિવસ અને આવતા આવતા 7:30 એટલે થઈ ગયા કે 6 વાગે ત્યાંથી નીકળી ગઈ ઓફિસે, તો સીધી હાલી ગઈ ડીમાર્ટમાં. હાલો, ડીમાર્ટમાં શું લઈ આવી તમને બતાવું. મિત્રો, જો ડીમાર્ટમાં જે આવીને ડીમાર્ટની જૂની થેલી હવે તો આવતી નથી, કેટલા લોકોએ સાચવી છે. જો મેં હજી સાચવી છે, કારણ કે વીટાઈ મારી પર્સમાં ગરી જાય એટલે હું ચિંતા ન લઈ પર્સ જ જાઉં ક્યાંક જાઉં એટલે થેલી કામ આવે. હવે એકાદ બે ક્યાંક કાણા પડ્યા છે, ભગવાનને કંઈ ચલાવી દેજે મને આ સરસ મજાની કડક થેલી. એમાંય ભગવાનને કહેવાનું એવું કામ છે. તો અહીં ખુલ્લા સીમ સીમ કાઢતા આવી. આમાં તો કાંઈ જોવા જેવું નથી, સાબુદાણા છે.
ઉપવાસમાં કામ આવે સ્પેશિયલ.
આમાં છે રાખડી, કેવી છે એની બતાવું, કારણ કે મને મૂકવી છે મારા ભાઈને, સરપ્રાઈઝ હશે ભાઈ માટે. નાગપુર અને સુરત ને ભચાઉ ને એ વળી વાત જોવાઈ ગયું છે, લગાડ નાખું.
અને પછી સાહેબ માટે લઈ આવી છું.
વાહ વાહ. હે.
8 નંબરની ખબર ને?
8 નંબર હાલે. 8 નંબર હોય, 42 હોય, હાલે.
8 કીધી લઈ આવી અને ડીમાર્ટમાં બદલી જાય છે. પહેરી જુઓ, બરાબર લાગે તો ઠીક છે, નહીં તો બદલી શકશે. સાહેબ બૂટે તૂટી પડે તો લૂછી લૂછી ને કે સાદી સાદી પહેરે. સાંધા આવી તો નથી, પણ મને એમ થતું હતું ક્યાંક સમોળી તોડી આવશે. ને હવે શું છે, ફેક્ટરીમાં કામ પૂરું થઈ જાય તો હવે જરાક વ્યવસ્થિત પડ્યું હોય, ક્યાંક જવું આવું તો સારી. મને ગમી એટલે લઈ આવી. એને ગમશે તો ઠીક છે ને, ડીમાર્ટ બદલાવી દેશે એટલે વાંધો નથી બહુ. કેવી લાગે છે?
કોમેન્ટ કરીને કહેજો કેવી લાગે છે.
કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો. આટલું જ લીધું. આ ગમી ગઈ, એક મસ્ત લાગતી હતી,
હા, સરસ છે.
માપમાં પણ થતી હતી એટલે લઈ લીધી. ચાલો મિત્રો, હવે ભેગા ભેગો લઈ લઉં સુવિચાર. અને એના પછી મચ્છરો બહુ નડે છે હમણાં, ચોમાસું છે, તકલીફ થઈ ગઈ છે. તો મચ્છર ભગાડવા માટે કુદરતી ઉપચાર શું હોય એ કરીએ આપણે. અગરબત્તી સળગાવી ને એમાં કેટલી પ્રકારના કેમિકલ હોય, નુકસાન થાય, દરવાજા બંધ રાખીએ, ગુગળામણ થાય, ઘણાને તકલીફો થાય છે. તો એની માટે આપણે શું ઉપાય કરશું જે આમ વાતાવરણમાં મજા આવે રહેવાની અને મચ્છરો પણ ભાગી જાય, અગર મરી જાય, એવું શું હશે? એવું કરશું કાંઈક, બરાબર ને? તો અત્યારે સુવિચાર પેલો લઈ લઈએ.
ચલો ત્યારે હવે
ચાલો, હું આ બાજુ ગોઠવાઈ જાઉં, સામે દેખાઉં ને સાહેબ ભેગી. હે
સુવિચાર આજે આપણે લેવાના છીએ, બરાબર? તો હવે જુઓ, જ્યાં સુધી ચૂપચાપ સહન કરશો ત્યાં સુધી વાલા લાગશો, પણ જે દિવસે સત્ય કહેવા જશો ને ત્યારે પારકા તો ઠીક, પોતાને પણ કડવા ઝેર જેવા લાગશો.
બરાબર
બરાબર ને? તો કઈ સાચું કહું કેવું એ માણસને તકલીફ છે સામેવાળાને.
બરાબર છે કે જ્યાં સુધી ચૂપચાપ સહન કરશો, સાચું હોય ખોટું હોય જેમ કે તમે સાંભળ્યા રાખો ત્યાં સુધી વાલા લાગો. એ બરાબર માણે જેમ કયો એમ વાત બરાબર રાખે આપણી હો. પણ જ્યારે એમને સામે તમે સત્ય કયો કે ના તારી વાત આ ખોટી છે, ત્યારે કડવા લાગશો. તે પારકા તો ઠીક, પારકાને તો લાગે પણ પોતાનાને ખરાબ લાગે. અને મને તો એવા ઘણા બધા અનુભવો થતા હોય એમ કે ઘણીવાર કે દોટી બોળી એ એવું બધા કે એમ કે પોતે નાનકડા હોય તો સામે બોલે, જ્યારે સત્ય કયો ત્યાં આવું થાય. પણ હું આ વાતને અલગથી વિચારું છું. આ હકીકત છે, જે એમને કીધી વાત હકીકત છે, થાય બધા થતું હશે. લગભગ તમે બધા આવો જિંદગીમાં અનુભવ કર્યો હશે. કમેન્ટ કરીને કહેજો કેટલા અનુભવ કર્યો છે અને સારી બાબત ઘણા કયો પણ છો
લગભગ તો બધાને અનુભવ હશે જ આવા.
કે સત્ય કહીએ ત્યારે કેવી તકલીફો થાય. સત્ય પચાવવું બહુ જ કઠણ છે.
કે છે ને કે સત્યને પરીક્ષા છે, તો આ એવું જ છે.
હું આજે એવી સુવિચાર નથી લેતી અને આ વાતને જ હું આગળ લઈ જઈ રહી છું કે સત્ય કડવું લાગે એ હકીકત છે, પણ આપણે એ વિચારવાનું નહીં. બી પોઝિટિવ, બી પોઝિટિવ, બરાબર ને?
બરાબર.
તમારે એમ વિચારવાનું કે હું સાચી વાત મૂકીશ તો લોકો મને સ્વીકારશે, મારી સાચી વાતને સાંભળશે. હકીકત છે, હકીકત છે. તમે ઘણીવાર એમ કહો કે અમે વાત કરી છતાં એ તમે કહો ને હકીકત એ હકીકત છો. ઘણીવાર મોડું થતું હોય ને તો અનિલ એમ કે મોડું થાય, હું તો એમ નહીં કહેવાનું મોડું થાય, મને સમયસર પહોંચવું છે એમ બોલતો જા. પણ એ જુવાન લોહીએ ને એમ કે જે હકીકત એ તો હકીકત હે, થાય તો થાય. તો આ વાતમાં પણ એ જ વાત આવશે તમારી પાસે કે કડવા લાગી છે, લાગી છે. પણ હું એમ કહું છું તમારે ક્યારે એમ નહીં કહેવાનું કે તમે સત્ય કહેવા જશો તો લોકોને કડવા લાગશો, પારકાને લાગશો, પોતાને લાગશો. આપણે એમ જ હંમેશા વિચારવાનું છે કે મારી સાચી વાત કરું છું, સ્વીકારશે. અને મનથી પણ વિચારવાનું કે ના, આપણી સાચી વાત સ્વીકારી અને એનાથી ઘણો બધો બદલાવ આવ્યો. મારામાં તો બદલાવ આવ્યો, મારા પરિવારમાં પણ બદલાવ આવશે. લોકો સાચી વાતને સ્વીકારતા થશે, પરિવાર તો બદલાશે તો પછી આડોશ પાડોશ પણ બદલાશે. કહેવાય છે ને, હમ બદલેંગે તો જગ બદલેગા. તો શરૂઆત આપણાથી કરવી પડે. પોઝિટિવ હંમેશા વિચારવાનું. પોઝિટિવ વિચારીએ તો એનું પરિણામ પોઝિટિવ આવે, સકારાત્મક. અમને પોઝિટિવને બોલતા બહુ ઓછું આવડે, સકારાત્મક ને હકારાત્મક ને એવું આવડે.
હા, બરાબર.
ગુજરાતીની મોટી ચાહક છું, બરાબર ને? તો આ વાત સાથે અહીં સુવિચારની વાત પૂરી કરી અને હવે તમને બતાવું મચ્છર માટેની દવા કે દેશી ઈલાજ.
ઘરગથ્થુ ઈલાજ.
ઘરગથ્થુ ઈલાજ. મિત્રો, જાત જાતના કેમિકલ્સવાળા આપણી પાસે ઘણું બધું આવે છે. ગુડ નાઇટ વાપરીએ ને ઓલ આઉટ ને, પણ એમાં કેમિકલ હોય છે. તો આપણા ઘરમાં બધી જ વસ્તુઓ એવી છે. એક આ લીધું છે કાંદું, ડુંગળી, અને એની અંદર એક બીજેથી પહેલાં આપણે ધૂપ તૈયાર કરી લેવાનો છે. ધૂપ જેવું જ મિશ્રણ, એના માટે આપણે લેવાનું છે કપૂર. કપૂર અલગ અલગ પ્રકારે આવે છે. જો આ પ્રકારનું છે, મારી પાસે આ છે, બીજું ગોટીવાળું આવે, નાની નાની ટીકડીઓ આવે. મારી પાસે આ કપૂર છે. તો આ કપૂર, એની સાથે આ લવિંગ અને આ પતાસા, એને પીસીને એક મસ્ત પાવડર બનાવી લેવાનો. તો મેં બનાવી લીધો છે, તમને બતાવવા માટે હતું અને મેં પીસીને તૈયાર કરી રાખ્યો છે. આનો રોજ ધૂપ કરવામાં પણ સારો. જો ગામડામાં રહેતા હોય અને આપણી પાસે સંજોગ હોય તો રોજ સવારે એનો ધૂપ કરવાનો, બહુ સરસ ધૂપ થાય, સ્મેલ પણ ખૂબ સરસ આવે. અને આધ્યાત્મિક રીતે માની તો લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે આ ધૂપ. લવિંગ, પતાસા, જો આપણી પાસે પતાસા નથી તો ખડી સાકર પીસી નાખવાની. તો આપણો આ ધૂપ તૈયાર છે. લવિંગ, પતાસા અને કપૂર નાખેલો આ ધૂપ આપણો તૈયાર છે. તો આ રાખી દીધો. હવે આપણે કાંદાની એક કોલી બનાવી. હવે આને કાંદાનો ઓલો બનાવવા માટે આપણે શું છે, આમ આમ ઊભું રાખવા માટે રડી જશે. તો આપણે આ જેટલી આ પાડું કહેવાય ને આનું મૂકી એને આપણે એમ કાપી લઈશું. આમ ક્લીન થઈ જાય, તેથી આમ સરખી રહી જાય. અને હવે આને આપણે આ રીતે કાપવાની છે, કારણ કે સુકલ પોતરા છે ને પછી બળી જશે, એટલે એને પહેલાં કાઢી નાખવાના. હમણાં ચોમાસો છે એટલે મચ્છર, માખી ને જીવજંતુનો ખૂબ જ ત્રાસ હોય. ઓલા મકોડા પણ આવે પીખડાવાળા. એટલે હવે આપણે આને ઉપરથી આ રીતે આમ ખાડો પાડવાનો છે. આ રીતે થોડો ઊંડો ખાડો પડે ને તેલ સરખું સચવા. હવે એનામાં લેવી છે આપણે દીવાની વટ, જરાક મોટી લેવાની. એને બરાબર આ રીતે મૂકી દઈએ આપણે. એની માટે લીધું છે સરસોનું તેલ. અહીંયામાં આપણે દીવામાં જેટલું માસે એટલું સરસોનું તેલ નાખી દઈશું. જેટલું ભરાય એ પ્રમાણે આપણે મોટું ડુંગળી હશે તો મોટું રહેશે, હજી આનાથી મોટો ખાડો પણ કરી શકાય. જો આ રીતે દીવો વટ તૈયાર કરી. હવે એની અંદર આપણે જે તૈયાર કરી રાખ્યું હતું ને એ જો આપણે આ રીતે આપણે કપૂર અને લવિંગને જે પીસી રાખ્યા છે પતાસા, એને નાખી દઈએ. હવે થોડુંક આ પાછું પીવાઈ ગયું ને, આના ઉપર પાછું આપણે તેલ રેડી દઈએ. હવે જો આ રીતે આપણે લગાડશું એટલે આમાં મસ્ત સ્મેલ પણ આવશે અને કાંદાની અને સરસોની સ્મેલ ભેગી જશે, એનાથી મચ્છરો ભાગવા માંડશે. હવે તમને એક બીજો ઉપાય બતાવું છું કે ઘણા લોકો શું હોય છે કે ઘરમાં કાંદું નથી ખાતા હોતા, તો એના ઘરમાં કાંદું હોય પણ નહીં. અને ઘણા સંપ્રદાય સાથે એવું પણ હોય છે કે કાંદાની અડતા પણ ન હોય, ખાતા પણ ન હોય. તો એની માટે આપણે લીધું છે આ બીજું લીંબુ. લીંબુ પણ એટલું જ અસરકારક રહે છે. તો આપણે હવે લીંબુને આપણે ઉપરથી આ રીતે કાપી લઈશું. કેટલું સરસ રસદાર લીંબુ છે. એને પણ આ રીતે અંદરથી વચ્ચેથી થોડોક આપણે વટ રહી જાય એ પ્રકારના આપણે કાપીને કાઢી લઈએ આમ.
વાટકી બનાવવાની છે.
વાટકી બનાવવાની છે અંદર. વચ્ચેથી બિયા અને એ બધું આપણે કાઢી લઈશું ને આ રીતે. હવે એની અંદર પણ આપણે નાખી દઈશું દીવાની વાટ. વાટ નાખતા પહેલાં આપણે થોડોક ધૂપ અંદર મૂકી દઈએ, કારણ કે આ નાનું હોય ને, કાંદું મોટું છે, લીંબુ નાનું હોય. હવે એની અંદર પાછી વાટ આપણે દબાવી દઈએ. વાટ ઉપર સેજ ધૂપ ભભરાવી દઈએ સાઈડમાં. અને હવે આપણો જેટલો પણ આ ખાડો છે સરસોના તેલથી ભરી દઈશું. અત્યારે આખું ભરાઈ ગયું છે, પણ હમણાં જ આ પી જશે, આપણી વાટ લઈ લેશે. આ બંને એકદમ સરસ ઉપાય છે. આ બંનેની એટલી સરસ સ્મેલ આવે છે. આમાં લીંબુનો રસ બળે છે, જો અવાજ આવે છે, તો એની સ્મેલ પણ સરસ આવે. આપણે માણસને ગમશે આ સ્મેલ, કુદરતી વાતાવરણ લાગશે અને મચ્છરો આનાથી ભાગશે. મચ્છર માખી છે, ઝીણી ઝીણી પતંગિયા થાય અને આમાં કાંદાની સ્મેલ આવે છે. જેના ઘરમાં કાંદો નહીં ખવાય એને વાસ લાગશે, ખાતા હશે એને સ્મેલ લાગશે. તો આ બંને ઉપાય તમે ઘરે કરી જોજો, બરાબર ને? છે ને એકદમ આ કામની ટિપ્સ? કેવી લાગી આ ટિપ્સ કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. અને સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલજો હો. કેવી આવેલી સ્મેલ?
સ્મેલ તો એકદમ મસ્ત આવે છે, બહુ સુગંધ આવે છે. જે કપૂર છે ને, કપૂર, પતાસું અને લવિંગ, એનો જે એવું મિક્સ કરીને પાવડર નાખ્યો છે ને,
પાછું સરસોનું તેલ આવી ગયું.
એટલે બહુ સુગંધ આવે છે.
હવે આના પર એક વિશેષ વાત કહી દઉં તમને. જેમ મારો સ્વભાવ રહ્યો છે કે વિડીયો માટે સારું બોલવું એવું નહીં. આમાં લીંબુનો રસ વિશેષ રાખીને જોઈએ તો ઓલવાઈ જાય છે. મેં અત્યારે લીંબુનો રસ નીચોવી અને ફરી સરસો નાખ્યો.
અને હવે સળગાવી, કારણ કે તો લીંબુનો રસ પાસે પહોંચે છે ને ત્યારે ઓલવાઈ જાય છે. જો આ ચચડાટ કરે, લગભગ ગૃહિણીને ખબર હશે, પાણી કે હોય તો હું ચચડાટ થાય. વઘાર કરીએ તો એ તત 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 કરે ને. એટલે લીંબુનો રસ થોડોક નીચોડી નાખવાનો ને આની અંદરથી પણ થોડોક કાઢી નાખવાનો, થોડોક રે એમ. આમાં વિશેષ લીંબુના બહુ રસદાર છે અમારા લીંબુ લુડવાવાળા. જુઓ, હવે એનો રસ કાઢી નાખ્યો, એટલે હવે સરસ સળગે છે.
કેટલી વાર સળગે છે જોઈએ નહીં.
તમને આ રોજ ભલે મચ્છર હોય ન તો ખુશ્બુ માટે પણ કરવાનું લીંબુમાં થાય. અને કાંદું રોજ રોજ બગડશે નહીં તમારું, 2-3 દિવસ તો આરામથી ચાલશે. તમને એમ લાગે કે 2 કલાક થઈ ગયું ને હવે અત્યારે આપણી જરૂર નથી, ઓલવી નાખવાનો.
બીજે દિવસે કરવાનો.
પાછો એમાં ફરી બીજે દિવસે કરી નાખવાનો. ડબ્બી કે કાંઈ રાખવાનું, મૂકી દેવાનું. ખુલ્લો મૂકશો તો એ ચાલશે આ રીતે. વળી બીજે દિવસે તેલ નાખી નાખી દેવાનું. એકદમ મસ્ત વાતાવરણ થઈ જશે. મચ્છર, માખ, ઝીણી ઝીણી પતંગિયાણી એ બધી બધી નીકળી જશે, આમ આવશે નહીં આના પર. જેમ ગુડ નાઇટ અસર કરે ને એમ આ અસર કરે છે.
આવશે તો મરી જશે એ.
અગર ભાગી તો જશે જ બહાર. અહીંથી જ્યાં ખુશ્બુ આવશે એટલે અંદરથી બહાર નીકળવાની કોશિશ કરશે, બરાબર? તો અહીંયા વિડીયોનું આપણે કરીએ એન્ડિંગ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આશા રાખું છું કે આપને ગમ્યો હશે. ફરીથી કહું છું, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરીને શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. ન કરી જે નવા હોય, જેમને ન કરી હોય.
વધુ ને વધુ શેર કરી ઘણા લોકો સુધી આ માહિતી પહોંચાડશો, કોઈકને ઉપયોગી થાય એ જ આશા સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.
હરિઓમ.
દ્વારકાધીશ નતું કેવું ને?
હા, જય દ્વારકાધીશ. માગો 20 આપે 30, એવા મારા દ્વારકાધીશ.
Bye bye. આમ તો બાય બાયની આદત નથી હો, મહેમાનોને ક્યારે બાય બાય નથી કીધું. હરિઓમ જ કહેવાય છે. ફોન ઉપાડીને હલો નથી કહેતા, હરિઓમ આદત છે.